નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર જય બગિયા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. સરદાર પટેલ સિક્યુરિટી એજન્સી તેમજ મારુતિનંદન કન્સલ્ટન્સીનુ ઓપનિંગ કરવામાં આવ્યું. આજ રોજ સુદામા ચોક, મોટા વરાછા ખાતે સરદાર પટેલ સિક્યુરિટી એજન્સી તેમજ મારુતિનંદન કન્સલ્ટન્સીનું ઓપનિંગમાં અતિથિ વિશેષ મહેમાન શ્રી સદગુરુ પુરાણી શ્રી વલ્લભદાસજી સ્વામી, મહંત ગુરુકુળ સુરત, શ્રીમતી વિલાસબેન સખિયા, ઓમ સાંઈ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત, શ્રી દાસી મનુ માતાજી ભજનિક, શ્રીમતી જિગીસાબેન ઠક્કર, જિલ્લા અધિકારી ઇનરવ્હીલ ક્લબ, શ્રી સવજીભાઈ જાજડિયા, જ- પ્રમુખ શ્રી જાજડિયા ચેરિટેબલ ટ્રસ્ટ, પ્રમુખ શ્રી સુદામા ચેરિટેબલ ટ્રસ્ટ, શ્રી હરજીભાઈ બારિયા, પ્રદેશ પ્રમુખ નવસર્જન પત્રકાર charitable trust, Shri M Z Patel, P I Utran, Shri Bhumiben D Jasoliya, P S I Athwa line, Shri Bhaveshbhai D Jakhadi Jajadiya, railway station committee, Shrimati Anitaben M Jagadiya, પ્રમુખ શ્રી વોર્ડ નંબર બે, ભાજપ મહિલા મોરચા, શ્રીમતી સંગીતાબેન પરમાર, મહામંત્રી ભાજપ મહિલા મોરચા, શ્રીમતી સ્વાતિબેન કેચાડા, કોર્પોરેટર વોર્ડ નંબર સાત, તેમજ સાહિત્યકાર નિકુંજ વેકરિયા, મા બાપને ભૂલશો નહીં, અને જયભાઈ વેકરિયા યુટ્યુબર પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મહેમાનશ્રીઓનું શાલ ઓઢાડી અને સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ મહેમાનશ્રીઓ દ્વારા સરદાર પટેલ સિક્યુરિટી એજન્સીને ખૂબ સારો એવો પ્રતિસાદ મળે અને લોકોને મદદરૂપ થઈ શકે તેવું વક્તવ્ય આપવામાં આવ્યું હતું. Mahatez seven news, Surat.
ઘણા વર્ષોથી કાર્ય કરું છું રોટરી ઇન્ટરનેશનલ અને ઇનરવ્હીલ, જે ઇન્ટરનેશનલ સંસ્થા જેમાં મહિલાઓના કાર્ય કરું. અને સાથે હું નાની હતી ત્યારે પ્રશ્ન મને હતો. તો આજે જ્યારે સમાજ છે ત્યારે કહેવાય છે કે માસિક ધર્મ અંગે જે કહેવાય કે રસોડામાં શા માટે જવાનું, મંદિરમાં શા માટે નહીં જવાનું. પહેલાં હું ડરતી, પણ ભાઈઓ સામે પણ હવે બોલું છું, કારણ કે હવે ખ્યાલ જ છે. તો એ છે, શું છે, શાસ્ત્રો છે, નાની શું એ ખ્યાલ સાચા એ જાણવું છે કે અ,
જે કાંઈ રમી રહ્યું છે, જે દેખાય દેખાય છે, એનો મારું મા હમઢિયાળાના ગંગા સતી પાનબાઈને એમ કે છે, એ વચન છે, એ વચન મારી મારી અંદર બેસી રહ્યું છે, એને કેમ આભાર માનવો, કેમ વ્યવહાર કરવો? કારણ અહીંયા સ્ત્રીઓ અને નારી શક્તિને પહેલી જ બહુ જ આવેગમાં લઈ અને કર્યો છે. આમાં મહાપુરુષો કે છે આપણા સનાતન ધર્મમાં, એટલે મહાપુરુષો કબીર સાહેબે એક વાણીમાં કીધું કે હીરો ખોવાણો મારો કચરામાં, એ કચરામાં ભાઈ પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં. તમારી વસ્તુ ફોર વ્હીલરની ચાવી તમે જેને ગોતો છો, રામ કો, કૃષ્ણ કો, શિવ દેવ, દેવતા જગદો, એ તમારી માય છે, તમારે ખોવાણું છે, ક્યાંય બહાર ખોવાણો નથી. પછી રાતે એ પરમાત્માનું નામ સંબોધીને બોલાવી શકો છો. પણ કબીર સાહેબે સાફ સાફ કહી દીધું કે
લઈ લે.
અહીંયા પધારેલ તમામ મહેમાનો તેમજ પધારેલ તમામ બહેનો. હવે અત્યારની બે ભાઈ અમારા જે હમ આજે જે શુભ ઉદઘાટન કરે છે મારુતિ કન્સલ્ટન્સી અને સરદાર પટેલ સિક્યુરિટી એજન્સી, જે અમને ટૂંક સમય પહેલાં અમને વાત કરેલી અમે કે ભાઈ આપણે આ રીતનું એક બનાવવું છે અને એક ઓફિસ બનાવવી છે, તો એને અમે પૂરો સહકાર આપી અને એને ખૂબ ખૂબ આગળ વધે એવી અમારી શુભેચ્છા. આભાર.
લેડીઝોએ તો ગાંડા કર્યા માતાજી. ત્યારબાદ જાડે જાજડિયા પરિવારનો કુળ દીપક અમારા વડીલ એવા અમારા સૌજી કાકા જાજડિયા, ગમે ત્યારે અમારે ફાયર બ્રિગેડ છે, ગમે એ કામ હોય ને એને કહી દો એટલે પૂરું જ થઈ જાય. કે આ તારક મહેતાની જેમ ફાયર બ્રિગેડ આવે ને એમ અમારા સૌજી કાકા ગમે એ કહે ને નાચ ન પાડે તો જોરદાર તાલીઓના ભેગા થઈ.
જે આ પ્રસંગે મને પ્રોત્સાહિત કરવા આવ્યા છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને આગળ બધા સૌ સાથે મળી અને સહકારથી, બધાના સહકારથી કામ આગળ કરી એવી હું આપની પાસે અપેક્ષા રાખું. અને કોઈ પણ એવું નાનું મોટું કાંઈ કામકાજ હોય લખવાનું કે કોઈ પણ મેટરનું, તો મને સૂચિત કરશો, હું તમને સેવાકીય રીતે લખી આપીશ. અને આમ તો લગભગ કામપત્રીમાં કોઈ મુશ્કેલી તો નથી પડતી, પણ કંઈ એવું હોય તો મને તમે જણાવજો, સોલ્યુશન થઈ શકે એવી વ્યવસ્થા હું કરાવી અને તમારા બધાનો સાથ અને સહકાર મળી રહે એ અપેક્ષા સાથે બધાએ ભાઈઓ તથા બહેનોનો ખૂબ ખૂબ
સર, આપનું નામ?
હું અતુલ પટેલ.
જે આજે
અમે વર્ષોથી અમે સમાજ સેવા સાથે સંકળાયેલા છીએ અને આજ રોજ અમારી જે આ સંયુક્ત સાહસ કહેવાય, ખીમજીભાઈ અને અતુલભાઈ પટેલ, અમે બધા સરદાર પટેલ સિક્યોરિટી એજન્સી અમે ચાલુ એટલા માટે કરી છે કે આજે દરેક જગ્યાએ નાની મોટી સૌ જગ્યાએ સિક્યોરિટીની ખાસ જરૂર અને સિક્યોરિટીમાં ખાસ કરીને વિશ્વસનીયતા એ બહુ અગત્યની વસ્તુ છે. આજે આપણે જોઈ રહ્યા છે, જ્યાં હોય ત્યાં લૂંટફાટ આ બધું થતું હોય, તો અમે એક નવું એક સેવાનું સોપાન શરૂ કરી રહ્યા છે. તો મોટા વરાછા ખાતે જે સુદામા ચોકમાં અમે અમારી આ ઓફિસનું આજે ઉદ્ઘાટન કરી રહ્યા છીએ. એટલે અમે દરેક નાગરિકોને વિનંતી કરીએ છીએ કે આવી રીતે અમે જે ઓપનિંગ કર્યું છે એમાં જોડાઓ, અમને સહકાર આપો અને અમે પણ આપ લોકોની સેવા કરવા માટે તત્પર છીએ. બીજું, અમારું જે આ ફર્મ છે એમાં બીજો મલ્ટીપર્પઝ હેતુ એ છે કે રિયલ એસ્ટેટનો બિઝનેસ, કોઈને લોન જોઈતી હોય, કોઈને કન્સ્ટ્રક્શનનું કામ કરાવવું હોય, આ અલગ જમીનની લેતી દેતી હોય, આ જે એ બધા સહાયકોના જે બિઝનેસ કહેવાય રિયલ એસ્ટેટ રિલેટેડ, એ પણ અમે જોડે કરી રહ્યા છીએ. એટલે આ એક અમે અપીલ કરીએ છીએ બધાને અને બધા અહીંયા જે માનવંતા મહેમાનો પણ આવેલા સુરતના, એ પણ અમને સહકાર આપે. તો આપ સૌને વિનંતી કે આ એક નવા સોપાનને સૌ સાથે મળીને સહકાર આપીએ. અતુલ પટેલ અને ખીમજીભાઈ ઝાઝડિયાના જય સરદાર અને જય ભારત.